નમસ્કાર, BB news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. ગુજરાતના જાણીતા લોક સાહિત્યકાર અને ડાયરાની દુનિયામાં સૌથી વધુ વિવાદિત અને ચર્ચિત લોક સાહિત્યકાર એટલે devayat Khavad, જે સતત વિવાદોને કારણે ચર્ચામાં રહેતા હોય છે. આખા બોલા સ્વભાવ અને વિવાદિત નિવેદનોને લીધે સમાચારોમાં સતત તેમની હાજરી દેખાતી હોય છે. વિવાદો તેમની આસપાસ ફરે છે કે તે વિવાદો સુધી પહોંચે છે એ ખરેખર એક મોટો સવાલ છે. હિન્દીમાં એક કહેવત છે ને કે આ બેલ મુજે માર, પણ આદરણીય Devayat Khavadના કેસમાં ઊંધું છે. devayat khavad કહે છે કે રૂકજા બેલ, મેં તુજે મારુંગા. ત્યારે છેલ્લા થોડા સમયથી વિવાદિત કલાકાર devayat khavad ચર્ચાનો વિષય બન્યા છે. ગુરુવારે એટલે કે 20 ફેબ્રુઆરીએ રાત્રે Devayat Khavadની કાર પર અજાણ્યા શખ્સો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલામાં સદનસીબે કોઈ જાનહાનિ નહોતી થઈ અને સાહિત્યકાર devayat khavad પોતે પણ જે તે સમયે કારમાં હાજર હતા નહીં. પોલીસ દ્વારા આ મામલે પહેલા FIR દાખલ કરવામાં આવી ન હતી, પરંતુ જ્યારે મામલો વધારે ગરમાયો ત્યારે આ મામલે FIR દાખલ કરવામાં આવી છે. સનાથલના ડાયરાના આયોજક પર Devayat Khavadના ડ્રાઈવર તરફથી FIR દાખલ કરવામાં આવી છે. ત્યારે ભગતસિંહ પણ devayat khavad વિરુદ્ધ 8 લાખ નક્કી કર્યા છતાં ડાયરામાં ઊભા નથી રહ્યા અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. એ બાબતે આયોજક ભગવતસિંહ ચૌહાણે પણ devayat khavad સામે ક્રોસ FIR દાખલ કરી છે. હવે આખે આખો મામલો રોજ નવા વળાંક લઈ રહ્યો છે. આખો કેસ ગૂંચવાતો જાય છે. ત્યારે ડીવાયએસપી નીલમ ગોસ્વામીએ આખી ઘટના વિશે વિગતવાર માહિતી આપી છે. શું કહ્યું નીલમ ગોસ્વામીએ, વિગતે સાંભળીએ.
ચાંગોદર પોલીસ સ્ટેશનના સનાથલ ગામ વિસ્તારમાં ગત તારીખ 21/2/2025ના રોજ એક બનાવ બનેલો છે. જે બનાવની સમગ્ર હકીકત એવી છે કે સનાથલ ગામના ભગવતસિંહ ચૌહાણ તેમના પિતાની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ હતી, જે નિમિત્તે તેમણે લોક ડાયરો, જમણવાર, બ્લડ ડોનેશન કેમ્પ વગેરેનું આયોજન કરેલું હતું. અને આ લોક ડાયરા માટે તેમના ઘણા જૂના અને ખાસ મિત્ર Devayat Khavadનો સંપર્ક કરેલો, જેથી લોક ડાયરાની સમગ્ર જવાબદારી Devayat Khavadનાઓએ લીધેલી હતી. અને આ જવાબદારી અંતર્ગત સંગીતના તમામ સંસાધનો, સંગીત કલાકારો એ બધું જ devayat khavad લાવવાના હતા. જેથી રાતે 8 વાગે devayat khavad ત્યાં ભગવતસિંહજીને ત્યાં પહોંચી જાય છે અને ત્યારબાદ ત્યાં સાથે જમે છે અને પછી તેમને બીજી જગ્યાએ ડાયરાનું નક્કી કરેલું હોય, જેથી એ 9 વાગે ત્યાંથી રવાના થઈ જાય છે અને આણંદ જિલ્લાના સોજિત્રા તાલુકાના પીપળાવ ગામ ખાતે બીજા ડાયરામાં જાય છે. અહીંયા અન્ય કલાકાર ડાયરો ચાલુ રાખે છે. 1:30 વાગ્યા સુધી તે પરત નહીં આવતા અહીંયા તેમની જે સિલ્વર કલરની સ્કોર્પિયો ગાડી અને તેમાં તેમના જે ડ્રાઈવર છે હરેશભાઈ ઉર્ફે કાનાભાઈ, તે અહીંયા ડાયરા ખાતે રોકાયેલ હતા. અહીંયા તેમની કાર મૂકીને ગયેલા હતા, જેથી 1:30 વાગ્યા સુધી આયોજક તરફથી તેમને આશરે 50 જેટલા કોલ કરવામાં આવતા તેમનો જવાબ નહીં મળતા devayat khavad હવે ડાયરા માટે આવવાના નથી અને બધા લોકો જે છે એ ત્યાંથી નીકળવા માંડેલ હતા. જેથી ભગવતસિંહ, તેમના ભાઈ રામભાઈ, તેમના ભત્રીજા ધ્રુવરાજસિંહ અને અન્ય જે માણસો છે તેમણે ડ્રાઈવરની પૂછપરછ કરેલી અને ત્યારબાદ ડ્રાઈવર ત્યાંથી સ્કોર્પિયો ગાડી લઈને નીકળ્યા. આશરે 1:30 વાગ્યાની આસપાસ સનાથલ ગામના જે સીમ છે ત્યાં આગળ આવતા ત્યાં એક બ્લેક કલરની થાર ગાડી અને વ્હાઇટ કલરની ઇનોવા, આ બે કારમાં રામભાઈ, તેમના દીકરા ધ્રુવરાજ અને તેમની સાથે મેઘરાજ જે છે સાણંદના રહેવાસી છે અને અન્ય અજાણ્યા 4 માણસો, આ લોકો ત્યાં રાહ જોઈને ઊભા હતા અને તેમણે તેના ડ્રાઈવરની કાર રોકીને સૌપ્રથમ તો મેઘરાજ ગાડીનો જે કાચ છે એ તોડી નાખેલો હતો અને ત્યારબાદ તેને જાનથી મારી નાખવાની ધમકી આપી ગાડીની સાથે ગાડીમાં જે 5 લાખ રૂપિયા પડ્યા હતા તે, એક હાર્મોનિયમ, ચશ્મા, એરપોર્ટ્સ અને એક એપલ કંપનીનો ફોન જે છે તેની લૂંટ કરીને ત્યાંથી નીકળી ગયેલ હતા. ત્યારબાદ આ ડ્રાઈવર છે ચાલતા સનાથલ ટોલનાકા પાસે આવીને તેમને Devayat Khavadને જાણ કરેલ હતી. તેણે પોલીસને જાણ કરવાનું કહેતા તેમણે તાત્કાલિક પોલીસને જાણ કરેલ હતી, જેથી ચાંગોદર પોલીસ સ્ટેશનની પીસીઆર ઘટના સ્થળે પહોંચેલ હતી. તેમણે ડ્રાઈવરને સાથે લઈને સમગ્ર બનાવની જે જગ્યા છે તેની ચકાસણી કરેલ હતી, બનાવની વિગતે ચકાસણી કરેલ હતી. ત્યારબાદ તેમના ડ્રાઈવરે તેવું જણાવેલ કે અમે આવતીકાલે ફરિયાદ કરવા માટે આવશું. જેથી ત્યારબાદ ગઈકાલે 27 તારીખના રોજ તેમના ડ્રાઈવર દ્વારા કાનાભાઈ હરેશભાઈ ઘેડ દ્વારા આ સમગ્ર બનાવ બાબતે ફરિયાદ આપતા પોલીસે ગુનાહિત કાવતરું, લૂંટ અને જાનથી મારી નાખવાની ધમકી બીએનએસની આ કલમ હેઠળ ગુના દાખલ કરી આગળની તપાસ ચાંગોદર પીઆઈ એપી ચૌધરીનાઓ ચલાવી રહેલ છે. હાલ અત્યાર સુધી તપાસમાં એફએસએલની મદદથી ગાડી રિકવર કરવામાં આવેલી છે અને ગાડીની સાથે હાર્મોનિયમ અને ફોન રિકવર કરવામાં આવેલો છે.
મેડમ, એક ઓડિયો બી વાયરલ થયો હતો, એકબીજાને ધમકી આપતો devayat khavad અને જે આયોજક હતા, એ સંદર્ભમાં કોઈ ફરિયાદ આવી?
આજે ફરિયાદ દાખલ થઈ, એમાં જે આ સમગ્ર લોક ડાયરાનું આયોજન જેમના દ્વારા કરવામાં આવેલું હતું ભગવતસિંહ, તેમના દ્વારા devayat khavad વિરુદ્ધ ફરિયાદ આપવામાં આવેલી છે કે તેમણે તેમની સાથે વિશ્વાસઘાત, છેતરપિંડી કરેલ છે અને તેમને જાનથી મારી નાખવાની ધમકી આપેલ છે. સમગ્ર લોક ડાયરાનું સૌપ્રથમ આયોજન કરવાની તેમણે જવાબદારી લીધેલી હતી, જેના પેટે તેમણે 8 લાખ રૂપિયા નક્કી કરેલા હતા. તે 8 લાખ રૂપિયાની રકમ લઈને ત્યારબાદ તે લોક ડાયરામાં ઉપસ્થિત નથી રહ્યા અને ફોન પર તેમને જાનથી મારી નાખવાની ધમકી આપેલ છે. જે અનુસંધાને ભગવતસિંહજી જે ફરિયાદી છે તેમની ફરિયાદ લઈને devayat khavad વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલો છે.
મેડમ, અગાઉ devayat khavad વિરુદ્ધ અથવા તો આ ગુનામાં જે અન્ય આરોપી છે તેમનો ક્રિમિનલ હિસ્ટ્રી શું છે, તેમના વિરુદ્ધ અગાઉ કોઈ ગુના ખરા?
ભગવતસિંહ જે ફરિયાદ આપેલી છે તેના આરોપી devayat khavad છે અને તેમના વિરુદ્ધ અગાઉ રાજકોટ ખાતે ગુના દાખલ થયેલા છે. આ સિવાય અન્ય કોઈ જગ્યાએ પણ ગુના દાખલ થયેલા છે કે કેમ તેની તપાસ હાલ ચાલુમાં છે. અને જે હરેશભાઈ ઉર્ફે કાનાએ જે ફરિયાદ આપેલી છે તેમાં જે મેઘરાજ આરોપી છે તેને પોલીસે હાલમાં હસ્તગત કરેલો છે અને તેના વિરુદ્ધ અગાઉ ગુના દાખલ થયેલા છે.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.